આગળ બધું મારે હનીભાઈ.
કોને કોને વાગ્યું છે?
એટલે બે જણાને વાગ્યું છે.
હા.
અને પોલીસ કેસ કરવાના છે. ભાઈ ભીમાભાઈ પાંચ પીપળા.
હું બનાવ બન્યો?
ત્યાં પરોઠા ભરવા ગયા હતા વાડીએ, તે આડે ઓલી લેતી ટૂબ ભરવાડની નાખેલી, તો એમ કે ટૂબ ઘડીક વાર લઈ લો તો અમે ટ્રેક્ટર વટી જાય. તો એ કે એ લોકો કે તમારે હાથે લઈ લો ને તમે પાછી મોટર એ કે હરખું કરીને પાછું ચાલુ કરી દેજો એમ. મેં કીધું ભાઈ અમારે રસ્તામાં આડું છે, તમે નાખ્યું તો તમારે જ કરવું પડે ને. તો કે અમે ન કરીએ એમ, એ બધું તારે કરવાનું. એમાંથી મીંડા ગાળ્યું દેવાને, પછી એને બાપાને બોલાવીને પછી બે થઈને અમને માર્યા.
હું માર્યું?
હાથમાં કડું પહેર્યું હતું, એ માર્યું.
મારવામાં કોણ કોણ હતું?
એ બાપ દીકરો બે, ઝીણાભાઈ ને એનો છોકરો બે, ઝીણા ભલા ને એનો છોકરો ઝાલો.
કમુબેન.
હું બેન, હું બનાવ બન્યો?
વાડીમાં ટ્રેક્ટર લઈને હતા ને ભરોટો ભરવા જતા ને ઘરની વાડીમાં, ત્યાં એને એમ કીધું કે આ ટ્યુબ લઈ લો તો અમારે ટ્રેક્ટર હાલ. એક વાર એમ પાછું વાળ્યું તો ભરવું ન હાલવા દીધું.
હા, પછી શું થયું?
પછી એ અમને મારવા આવ્યા કે તમારે હાથે બંધ કર્યા, તમારે હાથે ચાલુ કરો એમ કીધું અમને. અમે ઘરના ખેતરમાં દાદાગીરી એ કરી ગયા ને અમને મારી ગયા બેયને.
મારવામાં કોણ કોણ હતું?
એ બે બાપ દીકરો બે.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા, એમ પોલીસ કેસ કરવાનો છે ભાઈ.